નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. Lokmanchમાં આજે વાત કરીશું શિક્ષકોની. અને શિક્ષકોનું મહત્વ આપને ખબર છે કે જે દેશનું ભવિષ્ય છે એને ઘડવામાં શિક્ષકોનો બહુ જ મહત્વનો ફાળો હોય છે. વિદ્યા આપવાની વાત હોય, જેને ગુરુના નામથી આપણે આમ તો એમને બહુ સન્માનથી, આદરથી બોલાવતા હોઈએ છીએ, પણ ખાસ એમાં પણ વાત કરવી છે પ્રવાસી શિક્ષકોની. કાયમી શિક્ષકો, પ્રવાસી શિક્ષકો અને એમ કરતાં કરતાં જે સહાય સહાયક શિક્ષકો, આવા અલગ અલગ નામ જે પડ્યા છે શિક્ષકોનામાં. પહેલાં આવું નહોતું, પરંતુ હવે ક્યાંક આ બધું જોવા મળે છે. મુદ્દો એ છે કે પ્રવાસી શિક્ષકોને છૂટા કરવાનો આદેશ રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે અને એમનું કહેવું છે કે મુદત પૂરી થઈ ગઈ છે અને પ્રવાસી શિક્ષકોને હટાવવા પરિપત્ર બહાર પડ્યો. એટલે આ જે રાજ્યમાં પ્રવાસી શિક્ષણ યોજના પૂરી થઈ એને લઈને તેતાલીસો ચાર હજાર ત્રણસો શિક્ષકો છૂટા કરવામાં આવ્યા છે અને સરકાર દ્વારા છ મહિના માટે પ્રવાસી શિક્ષકોની મંજૂરી આપવામાં આવી હતી. પ્રવાસી શિક્ષકો છૂટા થતા હવે જે શિક્ષકોની ઓલરેડી ઘટ છે એમાં ક્યાંક વધારો થશે આવી પણ ચર્ચા છે. બીજું કે જ્ઞાન સહાયકોની પણ ઘટ છે અને પ્રવાસી શિક્ષકોને છૂટા કરવામાં આવે છે તો વિદ્યાર્થીઓનું શું, શિક્ષણનું શું? અનેક સ્કૂલોમાં જ્ઞાન સહાયની પણ ખોટ ક્યાંક વર્તાઈ રહી છે. ત્યારે રાજ્યની સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે અને એને જ લઈને શિક્ષણ વિભાગની જે બેવડી નીતિ ક્યાંક બહાર આવી રહી છે એને લઈને વિદ્યાર્થીઓ પરેશાન છે. વિદ્યાર્થીઓને ભણાવશે કોણ? ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આવી રહી છે, ઊંચા પરિણામની અપેક્ષાઓ રાખવામાં આવે છે. કેવી રીતે આવી શકે ઊંચું પરિણામ? કારણ કે ગુરુ વિના જ્ઞાન કેવી રીતે શક્ય? આ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા રાજુ દેસાઈ છે. રાજુભાઈ, સ્વાગત છે આપનું. સાથે જ કોંગ્રેસના જે સેવાદળના ગુજરાતના જે ઉપાધ્યક્ષ છે એવા રઘુ દેસાઈ છે. રઘુભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
જી, અને સાથે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના ગુજરાત પ્રાંતના મહામંત્રી એવા મિતેશ ભટ્ટ છે. મિતેશભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
જી મિતેશભાઈ, શરૂઆત આપનાથી કરીશું કે ખરેખર આ મુદ્દો સમજવો છે કે પ્રવાસી શિક્ષકોને છૂટા કરવાનો આદેશ આપ્યો છે, તેતાલીસ શિક્ષકો છૂટા થઈ રહ્યા છે, આની ચર્ચાએ જોર પકડ્યું છે અને એટલે જ Lokmanch કાર્યક્રમમાં મુદ્દો લીધો છે. શું આ મુદ્દો માનીએ એટલો ટેક it easy લેવાનો છે કે બહુ સિરિયસ મુદ્દો છે? શું છે ખાસ આ મુદ્દાને લઈને?
સૌને નમસ્તે.
જી,
પહેલા તો હું ગુજરાત ન્યૂઝને અભિનંદન આપીશ કે વિદ્યાર્થી અને સમાજને લગતી જે આ સમસ્યા છે પ્રવાસી શિક્ષકોને છૂટા કરવાની, એમાં પહેલ કરીને આજે એક ડિબેટનું આયોજન કરેલું છે.
હમ
ખાસ કરીને જો જોવામાં આવે તો એકવીસ બાર બે હજાર પંદરની અંદર માનનીય ભૂપેન્દ્રસિંહજી જયારે શિક્ષણ મંત્રી હતા એ વખતે શિક્ષકોની ભરતી નિયમિત થતી નહોતી અને શિક્ષકોની ઘટ રહેવાના કારણે એક વૈકલ્પિક વ્યવસ્થા તરીકે પ્રવાસી શિક્ષકો આપવામાં આવેલા હતા. હવે આજે વૈકલ્પિક વ્યવસ્થા છે કાયમી વ્યવસ્થા બની ગઈ હોય એવું એકાદ બે વર્ષથી આપણને લાગતું હતું, અને એમાં પણ સરકાર દ્વારા જ્યારે પણ જ્ઞાન સહાયક યોજના દાખલ કરવામાં આવી અને એમાં એવું કહેવામાં આવ્યું કે શિક્ષકો એ ઇન્ટરડિસિપ્લિનરી અને મલ્ટીડિસિપ્લિનરી નોલેજ ધરાવતા હોય તો સ્કૂલ ઓફ એક્સલન્સ અન્વયે ખૂબ જ સારું એવું પરિણામ મળી શકે, એટલા માટે આ જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવે છે.
હમ હમ
અને એ જ્યારે પણ શેડ્યુલ નક્કી કરવામાં આવ્યું એ પછી આપણને એવું ધ્યાન પર આવ્યું કે આ ભરતી છે એ સરકાર છ એક મહિનાની અંદર કરી શકશે નહીં, એટલે જૂન માસની અંદર જ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે સરકાર સમક્ષ માગણી મૂકેલી કે પ્રવાસી શિક્ષકો છે એને ભરવામાં આવે.
હમ
સરકાર દ્વારા શાળા શરૂ થયાના બે માસ બાદ એટલે કે ચોવીસ સાતે એક પરિપત્ર કરી અને ફક્ત છ માસ માટે પ્રવાસી શિક્ષકોને ચાલુ રાખવા માટે મંજૂરી આપી અને ત્યારબાદ કે આ પ્રવાસી શિક્ષકોને છૂટા કરવામાં આવશે.
હમ
પરંતુ જ્યારે પણ વાસ્તવિક સ્થિતિ એવી બની કે જ્ઞાન સહાયકની ભરતી કરવા માટે દ્વિસ્તરીય ટાટ પરીક્ષાનું જે આયોજન થયું, એના પેપર જોવાનું, રિઝલ્ટ તૈયાર કરવું, એનું મેરિટ કરવું, ભરતી કરવી, આની અંદર એવું લાગ્યું કે છ મહિના જેટલો સમય નીકળશે, એટલે છ મહિના સુધી સરકારે એક્સટેન્શન આપ્યું. વાસ્તવમાં જો જોવામાં આવે ને તો કાયમી ભરતી એ જ સાચો વિકલ્પ છે. પ્રવાસી શિક્ષક યોજના છે એ
અચ્છા ભટ્ટ સાહેબ, આ એક્સટેન્શન માંગવામાં આવ્યું હતું કે સરકાર તરફથી આપવામાં આવ્યું હતું? અનમ્યુટ અનમ્યુટ કરશો. ભટ્ટ સાહેબ, આપનો અવાજ નથી આવતો, અનમ્યુટ કરશો આપ.
હવે પરીક્ષાના આગળનો સમય બાકી છે અને એવા સમયે જ આવા શિક્ષકોને છૂટા કરી દેવામાં આવે તો એકદમ અંધારપટની જે સ્થિતિ થાય, આવી સ્થિતિ આંતરિયાળ વિસ્તારની અંદર પણ જોવા મળે છે અને સીમાવર્તી વિસ્તારની અંદર પણ જોવા મળે છે.
હમ
જે જ્ઞાન સહાયકોના ઓર્ડર થયા એની અંદરથી અમારી જોડે માહિતી છે એ પ્રમાણે બેતાલીસો માધ્યમિક વિભાગમાં હાજર થયા અને પાંત્રીસો એ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં હાજર થયા.
ઓકે
હજુ પણ આડત્રીસો જગ્યાઓ ખાલી છે અને આડત્રીસ જગ્યા ખાલી છે એટલે કે સામે પ્રવાસી શિક્ષકો એટલા છૂટા થાય અને જ્યારે છૂટા થાય એ વખતે શિક્ષણ કેવી રીતે આપવું એ સંચાલક મંડળથી માંડી અને ગામ ગ્રામજનો માટે એક મોટો પ્રશ્ન બનતો હોય છે. સામે ગ્રાન્ટેડ શાળાઓમાં કોઈ પણ પ્રકારની ફી લેવાની વ્યવસ્થા નથી. એક જ્ઞાન સહાયકનો ખર્ચો એકવીસ હજાર રૂપિયા આવતો હોય માધ્યમિક વિભાગમાં અને ચોવીસ હજાર રૂપિયા જેટલો જો માધ્યમિક વિભાગમાં આવતો હોય તો બે કે ત્રણ જયારે જ્ઞાન સહાયકોની જગ્યાઓ ભરવાની થાય એ વખતે સંચાલક મંડળ આટલા પૈસા ક્યાંથી લાવે? અંતે તો નુકસાન બાળકોનું જ છે. એટલે રાષ્ટ્રહિતમાં, વિદ્યાર્થી હિતમાં અને શિક્ષક હિતમાં જયારે સંગઠન કામ કરી રહ્યું છે, એટલે આજે સરકારના પાંત્રીસ હજાર કરોડના બજેટને યોગ્ય રીતે ચેનલાઇઝ કરી અને દરેક શાળાની અંદર શિક્ષક મળી રહે અને દરેક વિદ્યાર્થી પરીક્ષા પહેલા પૂરેપૂરી તૈયારી કરી શકે એટલા માટે આ પ્રવાસી યોજના ચાલુ રાખવા માટે માનનીય શિક્ષણ મંત્રી શ્રી અને કમિશનર કચેરીમાં માંગણી કરવામાં આવેલી છે.
બિલકુલ રાજુભાઈ, સવાલ હવે અહીંયા એ ઉઠે છે કે એક તો શિક્ષકોની ઘટ છે, બીજી તરફ બજેટ તમે ફાળવો છો, બધું જ બરાબર છે, પરંતુ જે પ્રમાણે શિક્ષકોની જે ભરતી થવી જોઈએ એ થતા નથી ને હવે પ્રવાસી શિક્ષકોને છૂટા કરો છો તો આ તો વધારે ઘટ પડશે. વિદ્યાર્થીઓ ભણશે કેવી રીતે? નુકસાન સરેરાશ જે કહ્યું ને ભટ્ટ સાહેબ, વિદ્યાર્થીઓને છે, આમાં સરકારને કે બીજા કોઈને લેવા દેવા નથી. રાજુભાઈ.
દિલીપભાઈ, રાજ્ય સરકાર હંમેશા આપણે ડિબેટની હેલ્ધી ચર્ચા કરી રહ્યા છીએ અને દરેકના સૂચન આવકાર્ય હોય છે, પણ આ શિક્ષણ, શિક્ષક, શાળા અને સંચાલક એની બધાની ચર્ચામાં એક વિદ્યાર્થી કેન્દ્રમાં હોય છે, આપણે બધા માનીએ.
હમ
રાજ્ય સરકારનો તમે છેલ્લો આ જે પ્રવાસી શિક્ષકનો જીઆર જોઈએ દિલીપભાઈ, ત્રેવીસ સાત અને બે હજાર ત્રેવીસ નો જીઆર હતો, ત્રેવીસ સાત બે હજાર ત્રેવીસ, સોરી ત્રેવીસ સાત બે હજાર ત્રેવીસ નો જીઆર હતો. અને એની અંદર એ સમયે જીઆર એટલા માટે પ્રવાસી શિક્ષકનો આપવો પડ્યો કે રાજ્યની અંદર આવેલ સરકારી માધ્યમિક શાળાઓ હોય, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ જે ગ્રાન્ટિંગ એડ આપણે કહીએ છીએ એની વાત કરું છું, એ ગ્રાન્ટિંગ એડ શાળાઓના શાળા સંચાલકોએ માંગણી કરી કે અમને જ્યાં સુધી જ્ઞાન સહાયકો ન મળે ત્યાં સુધી પ્રવાસી શિક્ષકો આપો. ત્યારે પણ ભરતીની પ્રક્રિયા, પ્રોસેસ બધું જ જ્ઞાન સહાયકનું પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું ચાલુ હતું.
હમ અચ્છા, શાળા સંચાલકોએ માંગણી કરીને તમે આ વ્યવસ્થા ગોઠવી છે રાજુભાઈ, સવાલ એ છે.
તબક્કાવાર
ભટ્ટ સાહેબ, આ વાત આ વાત સાથે સંમત છો ભટ્ટ સાહેબ?
હું હું મારી વાત પૂરી
હા ભટ્ટ સાહેબ,
સંચાલકોની આપણે જોઈએ ને તો
દિલીપભાઈ મારી વાત
એક મિનિટ રાજુભાઈ,
તેત્રીસ હજાર જગ્યાઓ ગુજરાત રાજ્યની અંદર પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ખાલી છે. આવતા બે વર્ષની અંદર બીજી ત્રીસ હજાર જગ્યાઓ ખાલી પડવાની છે.
અનમ્યુટ કરો, અનમ્યુટ અનમ્યુટ કરો, મ્યુટ છે આપનો અવાજ. તમે સંમત છો ભટ્ટ સાહેબ, આ સંચાલકોની માંગ હતી?
સંચાલકોની માંગ સમાજની માંગ છે. આ શિક્ષક વગર શાળા કેવી રીતે ચાલી શકે? એટલે શિક્ષકની પણ માંગણી છે, સમાજની પણ માંગણી છે, વિદ્યાર્થીની પણ માંગણી છે.
હમ
અને તેત્રીસ હજાર જગ્યાઓ જયારે ખાલી હોય ગુજરાતની અંદર ને આવતા બે વર્ષની અંદર બીજા ત્રીસ હજાર શિક્ષકો રિટાયર્ડ થવાના હોય, એ વખતે કાયમી ભરતી એ જ સાચો વિકલ્પ છે. થાગડ થીગડથી આવી રીતે શાળાઓ ચલાવવી એ ખૂબ જ નુકસાનકારક છે. વાસ્તવિક રીતે શિક્ષણ ન આપે તો એ
દિલીપભાઈ, મારે જવાબ જોઈએ છે.
હા
શિક્ષક શિક્ષણ છે નુકસાન દેખાતું નથી હોતું, પણ વાસ્તવમાં બાળકોને એટલા શિક્ષકો મળતા નથી અને એ પ્રમાણે યોગ્ય રીતે શિક્ષણ મળતું નથી, એટલા માટે આ માંગણી કરવામાં આવેલી હતી અને વૈકલ્પિક વ્યવસ્થા તરીકે છે. પણ જ્યારે પ્રવાસીને પ્રવાસીને પણ છૂટા કરી દેવામાં આવે એ વખતે શાળા સંચાલકથી માંડી અને ગ્રામજનો ક્યાં જાય, આ એ મુખ્ય પ્રશ્ન છે. એટલે શૈક્ષિક મહાસંઘ માંગણી કરેલી છે.
જી રાજુભાઈ, રાજુભાઈ વૈકલ્પિક વ્યવસ્થા રૂપે હતું, આ કાયમી તમે કરી નાખ્યું છે.
દિલીપભાઈ દિલીપભાઈ દિનેશભાઈ મારાથી વધારે જાણકાર હશે અને હું એમની પાસે જવાબ લેવા માંગુ છું કે જ્યારથી તમે કહ્યું કે માન્ય તત્કાલીન શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રભાઈ ચુડાસમા હતા ત્યારે આપણે પ્રવાસી શિક્ષકો લાવે, એમણે જ કહ્યું, તો શું એ પ્રવાસી શિક્ષકો જ્યારે જીઆર એપ્લાય થયો વૈકલ્પિક વ્યવસ્થાનો, ત્યાંથી લઈને આજ સુધી આપણે જે અત્યારે હાલ ડિબેટ કરી રહ્યા ત્યાં સુધી રાજ્યની અંદર સરકારી ભરતી કાયમી ભરતી નથી થઈ? મારે આ પ્રશ્નનો જવાબ જોઈએ છે.
હમ બોલો ભટ્ટ સાહેબ, કાયમી ભરતી નથી થઈ કે પૂરતા પ્રમાણમાં નથી થઈ એવું કેવું છે ભટ્ટ સાહેબ?
વૈકલ્પિક વ્યવસ્થા કાયમી લાભ મારે જવાબ એ જ જોઈએ છે દિલીપભાઈ કે કાયમી ભરતી થઈ છે કે નથી થઈ ત્યાં?
ભટ્ટ સાહેબ શું કહેશો ભટ્ટ સાહેબ?
તેત્રીસ હજાર જગ્યાઓ ખાલી છે.
હું મારે એ બધા આંકડા મારી પાસે છે, બધા જ આંકડા દિલીપભાઈ હું આપવા માંગુ છું, પણ પ્રવાસી શિક્ષકો આવવાથી કાયમી ભરતી બંધ થઈ ગઈ, મારે એનો જવાબ જોઈએ છે.
પ્રવાસી શિક્ષક એ વૈકલ્પિક વ્યવસ્થા હતી, પણ
એમ નહીં પણ
હું એ માનું છું, હું જ કહું છું વૈકલ્પિક વ્યવસ્થા છે મુકેશભાઈ,
બે હજાર પંદર
અરે સાહેબ રાજુભાઈ, કાયમી ભરતી થઈ તો હજુ તો બત્રીસ ને પાંત્રીસ એટલે કેટલે કેટલી ઘટ આવે છે એ તો જુઓ તમે.
પણ એનો એનો પણ જવાબ આપું છું દિલીપભાઈ. એટલે મારો કહેવાનો મતલબ કે આપણે જ્ઞાન સહાયક એટલા લાવવા માટે લાવ્યા, એનું સ્તર સુધારવા માટે લાવ્યા. પ્રવાસી શિક્ષક હતા જ, એનું ખાલી ચેન્જિંગ અપડેશન, જેમ રીતે આપણે કોઈ કોઈ એપ અપડેટ કરીએ છીએ એ રીતે આ અપગ્રેડેશન કરવામાં આવ્યું છે અને એમાં એના પગાર ધોરણમાં સુધારો લાવ્યા છે, આપણે લાયકાતની અંદર સુધારો લાવ્યા છે. જે રીતે એમને જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે શાળા મારફતે એમના વેતન મળતું હતું એની અંદર ડીબીટી લાવ્યા છે, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, ડાયરેક્ટ એમાં કોઈ કહે નહીં, એમના ખાતામાં જમા થાય. ત્રીજી વસ્તુ મારી એ કહેવી છે કે આ ભરતી આખી જે આપણે જ્ઞાન સહાયકોની કરી એમાં સારામાં સારા મેરિટના આધારે પસંદગી કરી છે, એટલે કે વિદ્યાર્થીનું હિત ન થાય દિલીપભાઈ, એના માટે આખો આ પ્રોજેક્ટ લાવ્યા છે. ખાલી પ્રવાસી શિક્ષકોની જગ્યાએ એના મૂળભૂત જે હતું એમાં ચેન્જિંગ કરીને આપણે જ્ઞાન સહાયક શબ્દ વાપર્યો. બીજી વસ્તુ કે આ જ્ઞાન સહાયકની પ્રોસેસ ચાલુ હતી દિલીપભાઈ.
રાજુભાઈ આવો, હું રઘુભાઈ નો પણ લઈ લઉં.
મારી એક જ મિનિટ વાત, એક જ મિનિટ, એક જ મિનિટ મારી વાત પૂરી કરી દિલીપભાઈ.
હમ
જ્ઞાન સહાયકો જે પ્રોસેસ ચાલુ હતી ત્યારે શાળા સંચાલકો માંગણી કરી અને એની અંદર સ્પષ્ટ આપણે એમની સાથે પરામર્શ કર્યું હતું કે છ મહિનાની અંદર અમે આપીએ છીએ પ્રવાસી શિક્ષકો, એની ગઈકાલે એની મુદત પૂર્ણ થઈ એટલે આપણે જ્ઞાન સહાયકો અત્યારે હાલ પ્રાથમિકમાં પંદર હજાર લેવાના હતા, એની સાથે તેર હજાર હાજર થઈ ગયા, બે હજારનો રાઉન્ડ ફરીથી પડવાનો છે.
હા
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ટોટલ બાર હજાર છસો ને છવ્વીસ લેવાના હતા, એમાં ટોટલ આપણી પાસે સાત હજાર પાંચસો થયા અને જે બાકી રહેલા છે હજુ સુધી ખાલી પડ્યા છે પાંચ હજાર છસો સમથિંગ, એના રાઉન્ડ બીજો અને ત્રીજો ચાલુ છે. ટૂંક સમયમાં જીરો જગ્યા થઈ જશે તમામ.
રાજુભાઈ, તમે તો જીરો કહો છો, ભટ્ટ સાહેબ તો કહે છે કે બત્રીસ હજાર ખાલી છે ને હજુ થવાના છે, એટલે આ તો આંકડો છે ક્યાં પહોંચે છે. હું આવું રઘુભાઈ, આપને શું લાગે છે કે જે પ્રમાણે વાત થઈ રહી છે કે પગાર ધોરણમાં સુધારો કરવામાં આવ્યો છે, મેરિટના આધારે પસંદગી કરવામાં આવી છે, આપ પણ એક શિક્ષક રહી ચુક્યા છો, આ પ્રવાસી શિક્ષકોને છૂટો કરવાથી છૂટા કરવાથી ફરક શું પડે?
નમસ્કાર દિલીપભાઈ.
હમ
રાજુભાઈ તો હવે સરકારના ગાણા ગાવા પડે, એમાં એમનો કોઈ દોષ નથી. હું પોતે વ્યવસાય શિક્ષકમાં રહી ચૂક્યો છું, મને ખબર છે કે શિક્ષણની દશા કેટલી ખરાબ છે, કારણ કે મેં પોતે અનુભવ્યું છે અને મેં પોતે જોયું છે અને મેં પોતે વ્યથા માણી છે.
હમ યસ હમ
એમ ગુજરાતની અંદર પ્રાથમિક શિક્ષણ અને માધ્યમિક શિક્ષણની એટલી ખરાબ પરિસ્થિતિ છે, તેત્રીસ હજાર જેટલી ખોટ હોય, જગ્યાઓ ખાલી હોય, તો પ્રવાસી શિક્ષકો શા માટે? કાયમી ભરતી સરકાર કેમ નથી કરતી?
હમ
કાયમી ભરતી એ જ મોટું સારામાં સારું સોલ્યુશન છે. તો કાયમી ભરતી કરવામાં સરકારનો વાંધો શું છે? પ્રવાસી શિક્ષકને મર્યાદિત વેતન હોય તો પછી એ અભ્યાસક્રમ પણ મર્યાદિત પ્રમાણમાં જ કરે, શિક્ષણ પણ એવું જ આપે. તમે જાપાનનો દાખલો લો, જાપાનનો જે શિક્ષણ છે, પ્રાથમિક શિક્ષણ, માધ્યમિક શિક્ષણ, તેના જે શિક્ષકોનું સ્તર છે અને ભારતના, આપણે ગુજરાતના કે ભારતના કોઈ પણ શિક્ષણનું ક્ષેત્ર જુઓ, અહીંયા તો શિક્ષકો પાસે વસ્તી ગણતરી કરાવવાની, ચૂંટણીની કામગીરી કરવાની, પશુ ગણવાના, ગામના કૂતરા ગણવાના, કુકડા બિલાડા ગણવાના. અરે વચ્ચે તો ભૂપેન્દ્રભાઈની સરકારમાં એવો પરિપત્ર થયો હતો કે બહાર ખુલ્લામાં શૌચાલયમાં કોણ જાય છે એના ફોટા પાડીને શિક્ષકોએ મોકલવા.
હમ
આનાથી તો ખરાબ દશા કઈ હોઈ શકે?
ભાઈ
બરાબર.
શિક્ષક છે એવો, શિક્ષક એક એવી વ્યક્તિ છે કે જે નાગરિક,
પણ રઘુભાઈ, મને તમે એમ કહો રઘુભાઈ કે આ મુદત પૂરી થાય અને જે ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય એ પ્રમાણે છૂટા ના કરે પ્રવાસી શિક્ષકોને?
હા ચલો છૂટા કરે, પણ હું એમ કહું છું આ સરકારને કે પ્રવાસી શિક્ષકોનું ભૂત જ શું કામ ઊભું કરો છો તમે?
ટર્મ્સ કન્ડિશન હા
કાયમી ભરતી કરો ને, વિકાસશીલ ગુજરાત હોય.
નહીં, માની લો કર્યું, માની લો કર્યું રઘુભાઈ, હવે ટર્મ્સ કન્ડિશન પ્રમાણે છૂટા કરવામાં આવે, આમાં આટલો હોબાળો કેમ? એમ શિક્ષકોને ખબર હતી કે અમારી ભરતી થઈ રહી છે, હંગામી ધોરણે થઈ રહી છે.
એનું કારણ છે કે શિક્ષક, અરે આવું તો વર્ષોથી બોલે છે, ભરતી ચૂંટણી આવે એટલે ભરતીના નાટક કરવાના, ભરતીની વાતો કરવાની.
હમ
હકીકતમાં સરકારની મનસા એવી છે કે ગુજરાતની અંદર પછાત વિસ્તારો અને ગ્રામ્ય વિસ્તારોની અંદર પ્રાથમિક શિક્ષણ ખોટમાં જાય, ભણી ન શકે, એટલે ગરીબનું બાળક ગરીબ રહે અને શહેરી વિસ્તારની અંદર પૈસાદાર લોકો એમના છોકરાઓને ખાનગી સ્કૂલોમાં ઊંચી ફી ભરીને ભણાવે એટલે માલે તુજાર વધારે માલે તુજાર બને, ગરીબ વધુ ગરીબ બને. આ ભેદરેખા દૂર કરવાની જરૂર છે. હું તો એવું કહું છું પ્રવાસી શિક્ષકો, હા બોલો.
ઓકે, ભટ્ટ સાહેબ શું માનવું છે? જી ભટ્ટ સાહેબ, ભટ્ટ સાહેબ આપનું શું?
પ્રવાસી હા પ્રવાસી શિક્ષકને છૂટા કરવામાં હોબાળો એટલા માટે થાય કે ચૌદ સાત ચોવીસ બે હજાર ત્રેવીસ ના જો સરકારે જે પરિપત્ર કર્યો ને એના જે વાક્યો વાંચીએ ને તો એમાં લખેલું છે કે દ્વિસ્તરીય પરીક્ષાનું પરિણામ તૈયાર કરવામાં અને શિક્ષક જ્ઞાન સહાયકોને શાળામાં આપવામાં થોડો સમય લાગે એવો છે, એટલે શિક્ષણ કાર્ય બગડે નહીં તે માટે પ્રવાસી યોજના છે એને છ મહિના માટે વધારવામાં આવે છે.
હા હમ હા
હવે આડત્રીસો જગ્યાઓ જયારે ખાલી છે અત્યારે એ રાઉન્ડની અંદર વાત કરીએ એ પ્રમાણે, તો એ જગ્યાઓ શિક્ષણ કાર્ય બગડી જ રહ્યું છે.
બરાબર હમ
એટલે હવે સરકારને વિનંતી કરીએ છીએ કે જે સરકારે વૈકલ્પિક વ્યવસ્થા કરી છે એની અંદર જ્ઞાન સહાયકો આંતરિક વિસ્તારમાં હાજર થતા નથી અને આવી સ્થિતિ લાંબો સમય ખેંચાય તો પરીક્ષા પહેલા વિદ્યાર્થીઓને તૈયારી કરવામાં તકલીફ પડે, એટલે આ યોજનાને હજુ થોડા સમય માટે લંબાવવામાં આવે અને એ સમય દરમિયાન રાઉન્ડ પૂરો કરી અને સરકાર વ્યવસ્થા પૂરી કરે.
બરાબર.
અને એક સ્પષ્ટીકરણ પણ કરી લઉં કે તેત્રીસ હજાર જગ્યાઓ જે ખાલી છે કાયમી ભરતીની ખાલી છે, જ્ઞાન સહાયકની જે જગ્યાઓ ખાલી છે એ મારી દ્રષ્ટિએ આડત્રીસો જેટલી જગ્યાઓ ખાલી છે. એટલે એની અંદર સરકાર યોગ્ય ચેનલાઇઝ કરી આખી સિસ્ટમને અને શિક્ષકો શાળાને આપે એ જ સંગઠનનું માનવું છે.
પણ ભટ્ટ સાહેબ ભટ્ટ સાહેબ એક વાત એ આવી રહી છે કે રાજ્યમાં જ્ઞાન સહાયકોની ભરતીમાં લાંબો સમય લાગ્યો હતો, એને લઈને શિક્ષણ વિભાગ દ્વારા પ્રવાસી શિક્ષણ યોજના હતી એ લંબાવવાનું જરૂર ક્યાંક પડી હતી,
અને હા બરાબર છે.
બરાબર ને? તો વ્યવસ્થાના ભાગરૂપે તો ઓકે છે ને સરકાર કરી રહી,
અને વ્યવસ્થાના ભાગરૂપે આ જે પ્રવાસી છે એમને હાલ ચાલુ રાખવામાં આવે તો બાળકોને ભણવામાં તકલીફ ના પડે. તમે વિચારી શકો છો કે ગણિત વિજ્ઞાનનો શિક્ષક છે એ પ્રવાસી હોય અને એ ત્રેવીસ એકના રોજ છૂટો થઈ જાય તો એવા સંજોગોમાં બાળકો ક્યાં ભણવા જશે? પ્રિલિમ પરીક્ષા આવે છે, બોર્ડની પરીક્ષા આવે છે,
બરાબર. અને શિક્ષકો બદલાય તો પણ એના ભણતર પર અસર પડશે ને ભટ્ટ સાહેબ,
સો ટકા અસર પડે છે. હમ
કે દરેકની થીમ અલગ હોય, ભણાવવાની પદ્ધતિથી લઈને બાળકો સાથે છે એક કોમ્યુનિકેશન હોય એ અલગ પ્રકારનું હોય.
અને એના કારણે તો સરકારે શું કરેલું છે કે કોઈ પણ શિક્ષક નિવૃત્ત થાય તો એની જે જન્મ તારીખ છે એની જગ્યાએ એને ટર્મ એન્ડનો લાભ આપી અને એકત્રીસ દસ અને એકત્રીસ પાંચે રિટાયર્ડ કરે છે, કેમ કે બાળકોને ભણવાની અંદર છે એ સાતત્ય જળવાઈ રહે. તો આવા સંજોગોમાં સરકારે ખૂબ જ સંવેદનશીલ રીતે વિચારી અને આવા પ્રવાસી શિક્ષકો છે એને હાલ પૂરતા ચાલુ રાખી અને જેમ જેમ જ્ઞાન સહાયક હાજર થાય એ પ્રમાણે અમને છૂટા કરે તો યોગ્ય વ્યવસ્થા થઈ શકે.
હમ
સરકાર દ્વારા ઘણા બધા સારા ઇનિશિયેટિવ લેવામાં આવેલા છે, સંગઠન એની સરાહના પણ કરે છે, પણ આ જે ટોટલી જે યોજના છે એને યોગ્ય ચેનલાઇઝ કરી અને બાળકોનું ભણતર બગડે નહીં એવી યોજના સરકાર દ્વારા કરવામાં આવે એવી શૈક્ષિક મહાસંઘની લાગણી છે એ માન્ય શિક્ષણ મંત્રી સુધી પહોંચાડવામાં આવેલી છે આજે.
બિલકુલ બિલકુલ. રાજુભાઈ, લાગતું નથી આ માંગણી બહુ શૈક્ષિક મહાસંઘની બહુ જ વ્યાજબી છે? તમે જુઓ, જેમ જેમ તમે શિક્ષકો જ્ઞાન સહાયકો લેતા જાઓ એમ એમ તમે પ્રવાસી શિક્ષકોને છૂટા કરતા જાઓ. બીજું, ધોરણ દસ બાર ની પરીક્ષા આવી રહી છે, જો એમણે કહ્યું એમ કે વિજ્ઞાન કે ગણિતનો શિક્ષક છે ને કદાચ એને છૂટો કરવામાં આવે, અન્ય શિક્ષક આવે તો એ કોમ્યુનિકેશન ગેપ નહીં રહે, બાળકોના ભણતર પર અસર નહીં પડે? પછી આપણે પરિણામ ધોરણ દસ બાર નું કેવી રીતે આપણે પ્રોપર લાવી શકીએ?
દિલીપભાઈ, મારે એક બીજી અહીંયા ચર્ચા મસ્ત એ બાબતને મિતેશભાઈ કહ્યું એ પ્રમાણે કરવી છે કે હા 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 એ ચર્ચા જ મસ્ત કરી રહ્યો છું અને એના વધારે ઉમેરો કરવો છે દિલીપભાઈ.
હા, મસ્ત જ થઈ રહી ચર્ચા તો. હમ કરો કરો.
પણ મૂળ વિષય એવો છે કે શાળા સંચાલક મંડળ, અમદાવાદ શહેર શાળા સંચાલક મંડળે પણ પત્ર લખ્યો છે, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે લખ્યું છે, પણ વિદ્યાર્થીઓના હિતમાં જયારે નિર્ણય લેવાનો હોય ત્યારે ચોક્કસ સાંભળીએ છીએ. અને એનું ઉદાહરણ મેં તમને આપ્યું કે જૂન અને જુલાઈ મહિનામાં આપણે સાંભળ્યું અને રાજ્ય સરકારે જીઆર કર્યો. મારો કહેવાનો મતલબ એ છે કે અત્યારે હાલમાં જે પ્રવાસી શિક્ષક કાર્યરત છે તમારી શાળામાં, એની અંદર જ્ઞાન સહાયકની જ્યારે જીઆર બહાર પડ્યો દિલીપભાઈ, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, ત્યારે જીઆરમાં ક્યાંય એવું નતું લખ્યું કે પ્રવાસી શિક્ષક સાથે તમે કાર્યરત હોય તો તમે જ્ઞાન સહાયકની અરજી કરી શકશો નહીં. આ એકદમ જવાબદારીપૂર્વક હું બોલી રહ્યો છું દિલીપભાઈ.
બરાબર.
જો પ્રવાસી શિક્ષક જે તે શાળામાં કાર્યરત છે એને એની ચોઈસ પણ એ આપણે જે તે જ્ઞાન સહાયકમાં પસંદ થાય એ ઉમેદવારને જ આપી છે.
પણ બધા બધા તો પસંદ નહીં થાય ને રાજુભાઈ.
તમે
તમે કાયમી શિક્ષકોની ભરતી કેમ નથી કરતા?
હું એ જ કહેવા
બીજું, આટલા વર્ષથી શાસન છે, રોજ શિક્ષકોની ઘટ, રોજ ઓરડાઓની ઘટ, આ તો બધું આવતું જ હોય છે રાજુભાઈ. આજકાલનો કઈ મુદ્દો જ નથી ને. સામાન્ય રીતે એ જ જુઓ, તમે ગમે એટલી ભરતીના આંકડા આપો.
આજે આપણે હાલ દિલીપભાઈ, અત્યારે હાલમાં અત્યારે હાલની અંદર દસ વર્ષનું કેલેન્ડર દરેક વિભાગનું તૈયાર થઈ જવાનું અને એમાં આપણે ડિલે છે, હું સ્વીકારું છું, અને ડિલે છે એની કારણ પણ આપણે કોરોના બે ત્રણ વર્ષ કે જે વોટ એવર છે એની અસર પણ એ કેલેન્ડર ઉપર પડેલી છે.
હા,
એટલે અત્યારે હાલમાં અત્યારે હાલમાં અત્યારે હાલમાં કેલેન્ડર નહીં, કેલેન્ડર દરેક
અને યાર આ તો આપણે બણગા ફૂંકતા હોઈએ છીએ એટલે રાજુભાઈ સવાલ થાય, તમે કહો છો ડીલે છે. આટલા વર્ષોથી આપણે બાળકોના ભવિષ્ય સાથે આ આ ખિલવાડ નથી રાજુભાઈ?
દરેક વિભાગનું કેલેન્ડર બધું જ કાર્યરત છે અને ટૂંક સમયમાં ઝીરો એટલે પૂર્ણતાની આરે છે.
ઓરડા ના હોય, શિક્ષકો ના હોય.
બીજો રાઉન્ડ પડશે, ત્રીજો રાઉન્ડ પડશે, પણ જ્ઞાન સહાયકની ટોટલી સો ટકા ભરતી.
કેટલી અપેક્ષા છે આ જે પ્રમાણે સરકારના પ્રવક્તા, એક મિનિટ રાજુભાઈ, ભટ્ટ સાહેબ, કેટલી અપેક્ષા છે સરકારના પ્રવક્તા જે પ્રમાણે કહી રહ્યા છે એ પ્રમાણે કે સમયાંતરે ભરતી તો થાય છે જ?
હમણાં આપણે હમણાં ભરતી કરી છવ્વીસો ની, જો હા, અને ટૂંક સમયમાં જાહેર થશે બીજી ભરતી હમણાં હાલ જ હું આપના
ઓકે, ભટ્ટ સાહેબ બોલો. હા હા રાજુભાઈ, આપણે તો વાતો ભરતીની આંકડા બતાવવા જ છે ને લોકોને. ભટ્ટ સાહેબ બોલો,
પણ.
અનમ્યુટ કરો, અનમ્યુટ. ભટ્ટ સાહેબ અનમ્યુટ કરો. ભટ્ટ સાહેબ તમારો અનમ્યુટ કરો, વોલ્યુમ નથી આવતું.
મંત્રી
અપેક્ષા કેટલી છે તમને?
અમને અપેક્ષા સો ટકા છે. સરકાર છે એ વિદ્યાર્થી હિતમાં નિર્ણય લે.
પણ સાહેબ, તમારા શૈક્ષિક સંઘના જે અમુક નેતાઓ અને હોદ્દેદારો છે ને, એ પણ સરકારના ખોળે બેસતા હોય છે. કહેતા નથી હોતા, મિતેશભાઈ.
જે જે વખતે જે સ્થિતિ ઊભી થયેલી હોય છે એની અંદર શૈક્ષિક મહાસંઘે દરેક વખતે રજૂઆત કરેલી છે.
હમ
કે પ્રવાસી શિક્ષકોનું તૂત છે, ભરતી નહીં થાય, ચલો છૂટા કર્યા ખોટી વસ્તુ છે, પરીક્ષા પર અત્યારે અસર પડે બાળકોને અને પરીક્ષાનું કામકાજ બહુ લેન્ધી હોય છે એટલે બાળકોને આખરે નુકસાન જાય. પરંતુ હું આ સરકારને વિનંતી કરું છું મારી પાર્ટી તરફથી કે કાયમી નિવારણ લાવો અને કાયમી શિક્ષકોની ભરતી કરો.
હમ
વિકાસશીલ ગુજરાત હોય, આટલી બધી આવક થતી હોય ગુજરાતની, તો પછી મહેકમ પ્રમાણે શિક્ષકોની ભરતી કરવામાં શું વાંધો છે? કેમ કાયમી ભરતી નથી કરતા? એટલે હું એ જ માગણી કરું છું કે કાયમી ભરતી કરો અને શિક્ષણનું સોલ્યુશન લાવો, નહીં તો ગુજરાતનું શિક્ષણ ખાડે જશે અને ગુજરાત અધોગતિ તરફ જશે. જે દેશનું શિક્ષણ અધોગતિ તરફ હોય એ દેશ કોઈ દિવસ આગળ ના જઈ શકે.
એટલે હજુ સુધી તો નથી ગયું ને રઘુભાઈ? હજુ સુધી તો ખાડે નથી ગયું તમારા કહેવા પરથી, આમ ચાલી રહ્યું છે અપ ટુ ડેટ. હવે જશે
પણ જો આવું આવું ચાલશે દિલીપભાઈ તો ખાડે જશે શિક્ષણ.
એટલે જશે, હજુ સુધી નથી ગયું તો એટલે તો સરકારને ધન્યવાદ આપો તમે, ભારતીય જનતા પાર્ટીને.
ના ના, ધન્યવાદ કઈ રીતે આપવું? એ તો આ બંને મિત્રો છે ને સરકારની પાસમાં જ છે, એમને તો ગુણગાન ગાવા પડે, બરોબર,
ઇટાલીના ચશ્મા ઉતારી દો
હમ તો એ તો અમે કહીએ કે તમારે વિરોધ કરવો પડે, તમારી મજબૂરી છે, સરકારની સરાહના તમે ના કરી શકો.
એમની મજબૂરી છે. પણ છતાં રાજુ ના, પણ અમે તો જે છે વાસ્તવિક કહીએ છીએ દિલીપભાઈ, વાસ્તવિક.
તો હવે
અને મેં પોતે શિક્ષક તરીકે છવ્વીસ વર્ષમાં અનુભવ્યું છે.
બરાબર છે, પણ તમારા વખતમાં આવ્યું હોય ને પ્રવાસી ને સહાયક ને આ બધું નહીં હોય પાછું.
બિલકુલ નતું, ના બિલકુલ નતું. ત્યારે ફૂલ ટાઈમે શિક્ષકો ભરાતા અને સારામાં સારું કાર્ય થતું.
સુખી થઈ ગયા તમે,
<laughs>
બરાબર ને? ઓકે, એટલે સવાલ એ છે કે બે હજાર પંદરમાં જેમ કહ્યું તેમ તે પ્રમાણે ક્યાંક ઘટ રહેતી હતી શિક્ષકોની અને પ્રવાસી શિક્ષકોની વૈકલ્પિક વ્યવસ્થા કરવાની વાત હતી, પરંતુ હવે જયારે કાયમી થઈ ગયા છે ત્યારે આ પ્રવાસી શિક્ષકોની વ્યવસ્થા કાયમી થઈ છે. પણ સવાલ એ છે કે એમને કાયમી ભરતી કરવા કેમ નથી આવતી, આ સવાલો ઉઠી રહ્યા છે. અને બીજું કે જે પ્રમાણે રઘુભાઈએ કહ્યું એમ કે કાયમી નિવારણ આવવું જોઈએ. ખાસ તો વિકાસશીલ ગુજરાત કહીએ છીએ, આટલી બધી આવક છે, શિક્ષણ માટે બજેટ ફળવાય છે, તો પછી હજુ કેમ કમી છે? પણ જે રાજુભાઈએ કહ્યું એ પણ કહ્યું કે સમયાંતરે શિક્ષકોની કાયમી ભરતી થાય છે જ, અને પ્રવાસી શિક્ષકોને જો કાયમી શિક્ષકમાં કદાચ એમને પણ એન્ટર થવું હોય તો એમના માટે પણ દરવાજા ખુલ્લા છે. એટલે સરકાર તરફથી એ પણ કહેવામાં આવે છે કે સરકાર આ બાબતે ચિંતિત છે. ભટ્ટ સાહેબે પણ ઘણી બધી વાતો કરી કે શૈક્ષિક મહાસંઘની પણ માંગ છે કે કાયમી શિક્ષકોની ભરતી કરો. વારંવાર અમે આવી રીતે કોઈ શિક્ષકોના પ્રશ્નો હોય તો અમે રજૂઆત કરતા હોઈએ છીએ. પાંત્રીસ હજાર કરોડનું બજેટ છે, પણ પ્રોપર ચેનલાઇઝ થવું જોઈએ અને શિક્ષકો રેગ્યુલર મળે, ભટ્ટ સાહેબનું કહેવું છે, એવી કોઈ વ્યવસ્થા સરકાર તરફથી થવી જોઈએ. ચર્ચાનું સમાપન કરીએ છીએ. જોવાનું રહેશે કે સરકાર હવે આ અંગે પ્રવાસી શિક્ષકો અંગે કઈ વિચારે છે કે કેમ, કે પછી એમને છૂટા કરીને રામ ભરોસે છોડી દે છે. રાજુ દેસાઈ, રઘુ દેસાઈ, મિતેશ ભટ્ટ ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી ચર્ચા ગુરુ વિના જ્ઞાન કેવી રીતે શક્ય. ફરી મળીશું એક નવા વિષય સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.